નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડી દ્વારા કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. આ મામલાની પૃષ્ઠભૂમિમાં કોંગ્રેસના ભ્રષ્ટાચાર વિરુદ્ધ ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા યુવા મોરચા ભરૂચ જિલ્લા દ્વારા વિદ્રોહકારક વિરોધ પ્રદર્શન અને પૂતળા દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમ ભરૂચ શહેરના હનુમાનજી મંદિર, પટેલ સુપર માર્કેટ ખાતે યોજાયો હતો. ખાસ નોંધનીય છે કે કાર્યક્રમ કોંગ્રેસ ઓફિસ સામે યોજવાનું હતું, પણ પોલીસ તંત્રએ પૂતળા દહન કરતા પહેલા જ કાર્યકરો પાસેથી પૂતળા કબજે કરીને સ્થળ ઉપરથી દૂર હટાવ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભાજપ યુવા મોરચા જિલ્લા પ્રમુખ ઋષભ પટેલ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યકરો દ્વારા કોંગ્રેસના નેતાઓ વિરુદ્ધ નારેબાજી કરવામાં આવી અને ભ્રષ્ટાચાર વિરોધી સંકલ્પ લેવામાં આવ્યો. આ કેસ અને વિરોધના પ્રત્યાઘાત રૂપે ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ આપેલી પ્રતિક્રિયામાં જણાવ્યું હતું કે બે હજાર સત્તરમાં ભાજપની વીડા ભરાઈ રહી છે, તેનું આ સાફ સંકેત છે. તેમને ખબર છે કે જનતાનો વિશ્વાસ હવે ચૂકાઈ ગયો છે, તેની આ પ્રકારની નિમ્ન સ્તરની રાજનીતિ કરી રહી છે, પણ કોંગ્રેસના કાર્યકરોને આવી કૃત્યોમાંથી કોઈ ફરક પડવાનો નથી.
ભારતની આઝાદી પહેલા ઓગણીસો ને સાડત્રીસમાં જવાહરલાલ નહેરુએ આ સ્વાતંત્ર્ય વીરોના નાણાંથી જે આ નેશનલ હેરલ્ડ, જે તે વખતે ઇંગ્લિશ, ગુજરાતી અને હિન્દીમાં ન્યૂઝપેપર છપાતું અને એ નાણાંથી આ સંપત્તિ ખરીદવામાં આવેલી છે. અને એમાં અત્યારે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી પોતાનો છોતેર ટકા હિસ્સો એમાં બતાવેલો છે. અને ઈડી તરફથી આ અંગેની જે કઈ કાર્યવાહી થઈ, તપાસમાં એ લોકો ગુનેગાર સાબિત, મતલબ એમને એમની સામે આરોપ છે અને અગિયાર એપ્રિલે ઈડીએ આ સંપત્તિ ટાંચમાં લેવાની કાર્યવાહી કરી છે અને પંદર એપ્રિલે આ લોકોની સામે ચાર્જશીટ પણ દાખલ થયેલી છે. અને એ ચાર જણા છે, રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, સેમ પિટ્રોડા અને સુમન દુબે. આ ચારે ચાર આ સામે ચાર્જશીટ થયેલી છે. કાયદાની રીતે આમની સામે કાર્યવાહી થવી જોઈએ અને સખતમાં સખત સજા થવી જોઈએ.
બે હજાર સત્યાવીસમાં ભારતીય જનતા પાર્ટી વાસ્તે ગાસ્તે ઘેર જઈ રહેલી છે, સત્તા વિમુખ થઈ રહેલા છે, એમનાથી એ સહન નથી થતું. ત્યારે ઈડી, પીડી ખોટા કેસો કરી અને જે દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, કોંગ્રેસના કાર્યકરથી લઈને નેતાઓનો જે ઉત્સાહ છે અને એ ઉત્સાહને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ખોટા કેસો કરીને કરી રહ્યા છે, એમાં હું અને મારા સાથી કોંગ્રેસ પરિવારજનો ભરૂચ જિલ્લા એને વખોડીએ છીએ. એના માટે એ લોકો હવાટિયા મારી રહેલા છે. ત્યારે બે હજાર સત્તાવીસમાં કોંગ્રેસ સત્તા પર આવવાની છે, એ એમનાથી સહન નથી થતું. ત્યારે અમારા નેતાઓ પર ખોટા કેસો કરી અને એ કરીએ છીએ અને અમે સખત શબ્દોમાં વખોડીએ.
કોંગ્રેસ સંઘર્ષમાં સંઘર્ષથી આવેલી છે. અંગ્રેજો સામે લડીને સંઘર્ષથી દેશને આઝાદ કરાવેલો છે. ત્યારે આવાથી અમે કોઈ કોંગ્રેસનો કોઈ કાર્યકર એનું મોરલ પણ નહીં તૂટે ને કોઈ હતાશ પણ નહીં થાય.
રાજેન્દ્રભાઈ, આજે એ લોકોએ આ જગ્યાએ તમે કોંગ્રેસ કાર્યાલય પાસે કાર્યક્રમ કર્યો હતો, એનું તમે એ બાબતે શું કહેશો?
એ નિમ્ન કક્ષાનું કૃત્ય છે. કોંગ્રેસ કાર્યાલય એ પવિત્ર છે, એમનું બી ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે. પોલિટિકલ કાર્યક્રમ હોઈ શકે, પણ ખોટા કેસ કરી, ખોટે ખોટી એ કરી. પણ આ એટલું જ કહેવા માંગીશું કે બે હજાર સત્યાવીસમાં જે જે લોકો જઈ રહેલા છે વાસ્તે ગાસ્તે ઘેર, એ માટેના હવાટિયા છે.